અંકલેશ્વરની FDDI કોલેજમાં જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ કાર્યક્રમ યોજાયો.
ભરૂચ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી અને અંકલેશ્વર FDDI કોલેજના સહયોગથી જિલ્લા કક્ષાના કલા મહાકુંભનો કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્ય ઈશ્વર પટેલ, ડીડીઓ યોગેશ કાપસે, ડીઈઓ સ્વાતિબા રાઉલ, એઆઈએ પ્રમુખ સેલડિયા સહિતે ઉપસ્થિત રહી વિવિધ કલાકૃતિઓ નિહાળી હતી. યુવા કલાકારોએ વિવિધ કલાઓ થકી પોતાની પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું.
ના, આપણે જે છે ને.
આવા અનેક વિરલાઓ જે છે કે જેમને આવા પ્લેટફોર્મ મળેથી પોતે પોતાની શક્તિ ઉજાગર કરતા હોય છે અને એમાંથી એ ઉત્તીર્ણ થતા હોય, ત્યારે આજના જે અહીંયા 9 તાલુકાના 15 જેટલા સ્પર્ધકો, તમામને હું ખૂબ અભિનંદન પાઠવું છું. ખૂબ આગળ વધે, દેશનું, રાજ્યનું નામ રોશન કરે એવી શુભેચ્છા પાઠવું છું.
અંદાજિત 1500 જેટલા બાળકોએ ભાગ લીધો છે. તાલુકા કક્ષાએથી 14 જેટલી સ્પર્ધાઓમાં પ્રથમ કક્ષાએ વિજેતા વિદ્યાર્થીઓ આજે અહીં ભાગ લેવા આવી રહ્યા છે, જોડાયા છે. તેમજ સીધી જિલ્લા કક્ષાની 9 સ્પર્ધાઓમાં પણ વિદ્યાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા છે. આ તમામ વિદ્યાર્થીઓને જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન ગવલી તરફથી શુભકામના.